ગીર સોમનાથ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે એનએચ એકાવનમાં ચાલીસ કિલોમીટરના અંતરમાં બે ટોલટેક્સ શરૂ કરાતા આ બંને ટોલટેક્સ વચ્ચેનું અંતર ઓછું હોય ગેરકાયદેસર ગણાવતી જાહેર હિતની અરજી ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવી છે. દ્વારકાથી ભાવનગર સુધી National Highway Authority highway N H એકાવન છે, જે ગીર સોમનાથમાંથી પસાર થાય છે. તેમાં સોમનાથ જંકશનથી કોડીનાર તરફે દસ કિલોમીટરના અંતરે સુંદરપુરા ટોલટેક્સ આવેલ છે, જ્યાં વાહન દીઠ એક તરફ યાત્રાના રૂપિયા સાહીઠથી અગિયારસો સુધી વાહન ચાલકો પાસેથી વસૂલવામાં આવે છે અને સોમનાથ જંકશનથી એકાવન કિલોમીટરના અંતરે ઉના તરફે વેણવા ગામ પાસે બીજું ટોલટેક્સ આવે છે, જ્યાં એક તરફે યાત્રાના વાહન દીઠ સિત્તેરથી ચારસો પિસ્તાલીસ વસૂલવામાં આવે છે. આ બંને ટોલટેક્સ વચ્ચેનું અંતર માત્ર ચાલીસ કિલોમીટર છે. ત્યારે આ અંગે ઇમ્તિયાઝ પઠાણ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી છે. ટ્રાન્સપોર્ટ મંત્રાલય દ્વારા સંસદમાં કહેવામાં આવ્યું હતું, દેશમાં કોઈપણ જગ્યાએ બે ટોલનાકા વચ્ચે સાઠ કિલોમીટરનું અંતર હોવું જરૂરી છે. આ બંને ટોલનાકા વચ્ચે સાઠ કિલોમીટરનું અંતર ઓછું હશે તો તે ટોલનાકું બંધ કરવામાં આવશે. પરંતુ છેલ્લા ચાર મહિનાથી ગીર સોમનાથના ટોલનાકા વચ્ચે ચાલીસ કિલોમીટરનું અંતર હોય તે બાબતે મુસ્લિમ એકતા મંચના પ્રમુખ ઇમ્તિયાઝ પઠાણ દ્વારા આ સમગ્ર પ્રકરણને ગુજરાત નામદાર હાઈકોર્ટ સમક્ષ લઈ જવામાં આવેલ છે. ત્યારે હવે જોવું રહ્યું કે ગુજરાત નામદાર હાઈકોર્ટ સમક્ષ આનું શું પરિણામ આવશે તે. હાલમાં તો સ્થાનિક લોકોના નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી રાહત મળે તેવી આશા જોઈ રહ્યા છે.